જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ કાકા, પેલો પોલીસ વાળો આવે ને તો કશું કહેવાનું નહીં, એવું કહેજો ને. કાકા, પેલો કેદી હું કઈ ગયો?
એ કેદી?
હા.
એ કેદી કે મારું કશું કહેતા નહીં.
તમે એટલે એને એવું કીધું તમને?
કે કશું કહેતા નહીં.
ઓ તારી, એટલે તમે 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 ગોઠી જાઓ. હા, ઉભા, તમને તો પાછળ જોઉં, પેલા પેલા પકડવા દો.
પાર્લેજી મને બોલી જો, મને પાર્લેજી. અલા એના તો હું કટકા કરું, જાળા જાળા કટકા કરું પાર્લે ના તો મને બોલી ગયો. અરે મને ઓકે, મારા ખેતરમાં થઈ નહીં હેડવાનું. અલ્યા એના બાપાનું જો ખેતર હતું તો એને કે મારા ખેતરમાં નહીં હેડવાનું. આજ તો એના ઘેર જઈને એના ઘરના હળગા બારું તો મારું નામ જેઠુભા નહીં. અલ્યા જેઠુભા બોલે એટલા લોટમાં લીટવા જ હોય. અલ્યા જેઠુભા ગોય એટલે તો આખું ગોમ ડોલા. આવાજના જળબાજી રીના કેવા ભાઈઓ છે મારી હારે. એક તો મારે એને મારે, બીજો એનથી માથા ભારે.
હા, મારો બેટો કેદી પેઠો આમાં. અલ્યા જેઠુભા, એ શંભુજી, અલ્યા કેટલા રહ્યા?
એટલે ધનુભા ચમ બૂમ પાડી રહ્યા? તો હું થયું બાહુ?
અલ્યા તારી આ ચિયો ઊંઘવા જતો નહીં લાગે, એનું મોત આવ્યું લાગે. અલ્યા તારી આ તો હુકેલી ખારસ બોલાવે શિકાર નહીં. હું કોણ હોય આખો તારો ઊંઘવા જતો નહીં મને.
અલ્યા કેટલા રહ્યા? લ્યા હટો કીધા.
કોણ છે ધનુભા?
અલ્યા ઝાડી વાળા કેદી જતો રહ્યો. હે ઓવો કેદી આવ્યો.
હું ધનુભા આવ્યું, તમે બોગા પાડા લે ઊંઘવા જતા નહીં તમે તો.
કે કેદી આયો? કેદી.
કેદી લ્યા જેલમાં છૂટીનો અમો જતો રહ્યો.
અલ્યા ધનુભા, હું તો હોભર્યું તો હું રાતમાં સપનો જોઉં, તમે તો દાડા દિવસ જોવા સપનો. તો વાતી કેદી આવવાના શંભુજી?
અલ્યા જેઠુભા, મને એવું ના કીધું, મેં કે ભણકારા આવી આ તો કે કેદી આયો.
એટલે હું ઊંઘવા
અલ્યા આવડો મોટો આજુબાજુ થઈને તમારી મજાક કરતો છું, લ્યા હું કોઈ સપનું જોતો છું. અલ્યા આ કેદી જો તમે આ સોફેર વર રાખો, હું પોલીસને ફોન કરું.
મને નવાઈ લાગે.
દારૂ લે તો પેલું બાદ જજે.
અલે જેઠુભા હડો ને ઓઘીએ વળી.
જો ધનુભા કેદી નહીં હોય ને તો તમારી વાત પાવા રાખજો.
અલ્યા તું તારી દારૂ લે ઓશો ખુલ્લી રાખીને બાદ ઉભો રહો, શંભુજી સાહેબ પેલું બાદ ઉભા રહો, હું ફોન કરું.
હા રડો.
હારવા જોજી લાવું.
હેલો, કેટલો છો સાહેબ?
તમારા ગામમાં જ છું.
સાહેબ, અમારા ગામની નિહાળમાં કેદી એક આવ્યો.
હા, એ ચોકન શક્ય, હું એની પાછળ જ આવ્યો હું.
હા સાહેબ, આ નિહાળમાં બગીચો હોય ને, એ બગીચામાં બેસી ગયો.
એ હા, હું હાલ જ આવું, તમે ધ્યાન રાખી રાખો. એ હા.
એટલે ધનુમાન શિખર મગજ જતું રહ્યું કે કેદી આવ્યો? અલ્યા હોય તો તે કેદી હોય, કેદી તો જેલમાં હોય કે કેદી જોયો હોય મુએ. અલ્યા હું કેદી ધનુભા. ઓ કેદી ભાઈ, ઓ કેદી ભાઈ, અલ્યા મારા મોટા ભાઈ હોય તો નીકળો તો બહાર. ધનુ બહાર લે, મને બોલછી લે કેદી ભાઈ. અલ્યા હોય ચોથી કેદી હોય, હું એક ગોડો થઈ ગયો લાગે ધનુભા મોણ વાતમાં તો વાતમાં. હોય તો કેદી હોય, મને ચાલશે.
તો ધનુભા વળી કે કેદી આવ્યો, કેદી આવ્યો. પણ પગ દુખી ગયા પણ તોય દેખાતો નહીં. હોય તો કોઈ નહીં. જો કેટલા
આ શિકાર સાહેબ કેટલા જ્યાં સાણા શિકાર આવી હી.
આજીવન
લ્યો.
ગોતે પણ ચોય મળ્યો ના કેદી તો.
હા સાહેબ, હું વન વાર બેઠો, પેલા શંભુજી ને પેલા જેઠિયા બેને ગોતવા મેલા, શિકાર તો જ્યાં સુઈ આયા નહીં.
લાગે જતો રે લાગે હોયથી.
જતોય રહ્યો હોય તા તો આ બધી જગ્યા.
જડ્યો ભાઈ, જડ્યો કે નહીં?
અલ્યા ધનુભા, હું તમે દાડા દિવસ સપનો જોતા હતા, કશું હોય નહીં યાર, બકાવો તમે.
એટલે આ ચોય બકાવતો ને ભાઈ, હું મારી નજરે જોયો કોઈ કેદી હોય આવ્યો જ છે.
હા ધનુભા, બધા ગોતી ગોતી થાક્યો ભાઈ, તો જડ્યો ના કેદી.
હા, ના જડે તો હું ખબર પડાવી ચો થઈને ચો જતો રે.
તમે રવા દો, ટાઈમ પાસ કરો હો.
એટલે આ ભાઈ ટાઈમ પાસ નહીં કરતો, હું નજરે જ જોયો હતો.
હારું
નજરે જો હોય તો જડે ના.
પકડો આજીવન, હવે દેખાય તો મને ફોન કરજો બરાબર, હું પેલી મગા તપાસ કરું.
હા હા, તપાસ કરો.
સાહેબ કોઈ નહીં જાણો, તમે સાચું કહો ભાઈ.
હા, એટલે જરા તો ફોન કરજો એમ.
હારું.
હા હા હા, એ તો નહીં કર્યો તો હું ફોન કર્યો.
લ્યો હા.
હુજી હુજીને થાય છે ધનુભા, તો જડતો જ નહીં.
અલ્યા ભાઈ, તમે હરખો જોયો ને, આ બગીચામાં જ બેઠો હતો તા.
અલ્યા ધનુભા, હું બટાકાથી પહોંચ્યો એવું ના જોયો હોય, તને દેખાણો જ નહીં રહ્યો હોય તો દેખાય.
હા હા, તા જો તાર ભાઈ ના દેખોણો તો બીજું શું તાણ?
લે જેઠુભા, આ તો ટાઈમ પાસ કરી આપણા અંગાત. આ પત્રો તબેલા માટે લઈ લઉં ને તો સૌથી સારું પાહું. પત્રો તો કાશે હી જો તબેલો થઈ જાય. હા, તમે મારા પાસે પૈસા તો હી. હા, પત્રો તો આવી જાય.
શું કરો શંભુજી?
કોઈ ને ધનુભા પત્રો લેવા હતો કહું.
પત્ર તો લેવા તમારા પાસે તો પૈસા અહીં હતી.
હા રહ્યા ને
હા,
પૈસા તો ગઈ ગઈ, મારા તબેલો થઈ જાય આ પત્રોનો તો.
ઓ હા, શંભુજી લાયા તો પૈસા?
તમારા ધનુભા માં કમાણી નહીં, કમાણી ના મારા
હા, અલ્યા ભાઈ, તમે તો કમાણી કરવા ગયા, તમે તો આખો દાડો રોટલા જ તોડતા હો.
ધનુભા. એવી તો મહેનત તો કરું પાહો.
હા, હવે મને ખબર પડી તમે મજૂરી ચો કરી આયા હો. અરે ને એ તમે પેલા કેદીને ભગાવવાના પૈસા લીધા હે.
એ ધનુભા, હું વાત કરો તમે?
ના ના, હા, એના જ લીધા. મારે હમણાં હાલ જ પોલીસને ફોન કરવો પડે.
એ ધનુભા, હું કોઈ કેદી નહીં તો. તારી આ તો મારા પર ડોમ આવ્યું કરવાનું.
હલો સાહેબ, હા હા, તમે ફટાફટ આવો, પેલો કેદી મળી ગયો આપણને. ઓ ઓ હા,
એ ધનુભા,
હાલ જ સાહેબ આવે, હમણાં ખબર પડશે. હમણાં આ પૈસા તમે ચોહી લાયા.
ધનુભા હું કશું નહીં કર્યું.
ના ના, પણ આટલા બધા પૈસા લાયા જ છો તમે તો.
પોલીસ આવી મને પકડી જાય.
શું આવ્યો આજીવન?
પકડી જાય. અરે આ પેલો કેદી નાહી ગયો તો ને, એમાં આ ઓનો હાથ છે, ભુજીનો હાથ છે. કેટલા બધા પૈસા લીધા એને ભગાવાના.
ઓ તારી, એટલે કેદીન ભગાના પૈસા લઈ જા નહીં
ના સાહેબ, ના સાહેબ, હું કશું નહીં કર્યું.
તો આયા તો પૈસા.
આ તો મારી મહેનત નહીં.
સાહેબ, આ ભુજી લઈ જ જો તમે ના હોય તો.
ના ના, લઈ જ જવું, વરના સજા થા હવે.
સાહેબ, હું કશું નહીં કર્યું.
ભા ભા પૈસા જડે પેલા
શું થયું? આટલા બધા પૈસા ચોહી જડ્યા?
પેલા હેડો બતાવું.
જડજો.
હેડ હેડ.
વાયકણ હંતાળાય ખરું હોનું તો હોય હંતાડ્યું. હ, મારી ધરાઈ કમાણી કરેલી હોય હંતાડ્યું મેં. હે ભગવાન, હું લૂંટાઈ ગયો, હું બરબાદ થઈ ગયો, બરબાદ. અલ્યા દારૂ પીવાના પૈસા હંતાડી ગયો તો પૈસા જ કોક લઈ ગયું.
પૂછી ભાઈ,
એ તો કહું થયું
પણ ધનુભા, કોઈ નહીં થયું, મન તો શું થાય ગો?
થયું આ પૈસા જ નહીં ગોતતા?
આ પૈસા જ નહીં ગોતતા ને?
અરે
ના ના, પૈસા નતો ગોતતો ધનુભા, આ તો બસ પી ગયો તો એટલે બેઠો તો ગરીબ.
ના રે ના, તમે ફેંકતા હતા બધું આ પૈસા.
આ પૈસા આયા તો.
હા, પૈસા ક્યાંથી આયા?
મને માફ કરો બાબા, મને માફ કરો સાહેબ. આ પૈસા પેલો કેદી નતો એ ધાબા ઉપર થાકી રહ્યો, થાકી તો આ દેખાતું નથી. અલ્યા તને તો જેટલા જેટલા વજો પણ તને તો પતો હવે મળે તું હોય હતો નહીં. પેલા ધનુભા સાચું કહેતા હતા કે કેદી હ.
બસ જવા દો કે મને
ધનુભા, ઓ ધનુભા,
જવા દો કો.
તને કા જવા તું, તને જવા દઉં. પેલા ધનુભા મને ધોઈ નાખી હમણાં. હા,
મને પૈસા આલું,
પૈસા? અલ્યા તારા પાસે તો હું પૈસા હોય? તું તો જેલમાં પડી રહ્યો, જેલમાં તો પૈસા હોય તારા જોડે?
પૈસા લઈને આવ્યો હું.
તો અહીં પૈસા?
અરે
ઓહો, આટલા બધા પૈસા, આટલા બધા પૈસા કદી જોયા નહીં મેં.
લો પીકા હું આપું પણ કોઈ કહેવાનું નહીં હોય.
અલ્યા ગોડા, હું નાખું તને આવી.
હું અંતાઈ જોવો.
તું હંતાવું નહીં, વાત થઈ પાછા થઈ તું જતો રે, જા.
હા, પાસે નેચા આવી પણ નહીં.
જતો રે, જતો રે તું. કોઈ નહીં લે તું જા. ના ના. ઓહો, આખી જિંદગી કમવાની કરું તોય આટલા બધા પૈસા ના જોઉં. આ કેદી તો જબરજસ્ત માલા માલ લાગે. ખંતાડી દે દે પૈસા તો ખંતાડી દે દે મને. નેચે તો ખંતાડી દે દે.
ઓ તારી, એટલે કેદી ભગાવવામાં તમારો હાથ છે નહીં?
હોય એટલે ઓન લઈ જાઓ તમે તાર.
લઈ જાઓ ને, કેદીની સજા હવે ઓન પડશે.
ના.
હેટ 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 હેટ.
હા, મારું GJ 24 OFFICIAL. હા.